રાજ્યભરમાં કાળજાળ ગરમીએ માજા મૂકી છે અને ગરમીનો પારો ચાલીસ ડિગ્રી જોવા મળી રહ્યો છે ત્યારે ખડે ડેપગે ટ્રાફિકનું નિયમન કરતા ટીઆરવી જવાનો ટ્રાફિક પોલીસ કર્મીઓ ગરમીની પરવા કર્યા વિના પોતાની ફરજ બજાવી રહ્યા છે તે ખરેખર સલામને પાત્ર છે અરોવા ફાઉન્ડેશન અને સ્વાસ્થ્ય ફાઉન્ડેશન દ્વારા અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસના જવાનો તથા ટીઆરવી જવાનોની આંખોની સુરક્ષા માટે સનગ્લાસ આપવામાં આવ્યા હતા જેથી સતત તાપમાં તેઓની ફરજ સાથે તેમનું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે અને મહાદન છે તેમની આંખોમાં પણ આ ગરમીના તાપથી બચી શકે આ કાર્યક્રમમાં ડીસીપી ટ્રાફિક વહીવટ ડીસીપી ટ્રાફિક પૂર્વ એસીપી એન્ડ ડી ડિવિઝન તથા પીઆઈ અને પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા